જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? તો ફરીવાર મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો સ્કૂલેથી છૂટી ગયા છે અને અત્યારે સમય થયો છે બે વાગ્યા છે અને હું અને મારો નાનો ભાઈ જઈએ છીએ અત્યારે એક મામાદેવનું સોંગના શૂટિંગમાં. અને જે ગામ જવાનું છે વલભીપુરની બાજુમાં કદાચ દરેડ ગામ છે, ત્યાં મેલડીમાનું સોંગ અમે કરેલું છે અને હવે ફરીવાર મામાદેવનું સોંગ કરવાનું છે. તો હું અને મારો નાનો ભાઈ બે ઇકો ગાડી લઈને જઈએ છીએ, કેમ કે ફોર વ્હીલ તો છે નહીં, એમાં પણ અમારી એસી હારી છે હો. તો બે નીકળ્યા છે, હવે જોઈએ ક્યાં રસ્તામાં ઊભી રાખે અને મને કઈ ખવડાવે છે કે નહીં એમ કે પછી ત્યાં સુધીમાં લગભગ તો એમ બે વાર બાંધી લેશું, કઈ નક્કી ન કહેવાય. અત્યારે મોજમાં જઈએ છીએ, બાકી મારે યારે બાંધે છે બહુ. હવે તો હે ને એ બાંધે ને એટલે એનો બ્લોગ બનાવવાનું ચાલુ કરી દેવું, કેવું બાંધે તમને ખબર પડે ને. જો આવડો આ નાનો, આ શું નામ છે લ્યા તારું?
પાડવાનું છે,
<laughs> પાડવાનું છે તો આ ભાઈનું નામ શું પાડવું જોવે?
કમેન્ટ કરજો બધા,
કમેન્ટ કરજો અને હારું નામની કમેન્ટ કરજો,
પંખા પાસ થઈ જાય.
નકર વંગાવાસ. શું નામ છે લ્યા તારું?
મારું નામ છે વિશાલ.
જો વિશાલ નામ છે, સરસ મજાનો ઈકો આંકે છે. મને આંકવા દઈશ આજ કે?
કેમ કે મારે ઘરે જવાનું છે જી, અને મારા હજી લગ્ન બાકી છે, એટલે નકર તો કઈ વિચાર હજી ગોઠવવાનું છે.
અલ્યા તારું ક્યાં નક્કી કર્યું ઈ તો કે? ના ના હું એનું નારી ગામમાં નક્કી કરી નાખ્યું છે ને એમ કેસ કે ગોઠવવાનું છે. બોલો સારું તો મળી આવે. અને આગળ જો સારો રસ્તો જઈ રહ્યો છે.
જઈ રહીએ નહીં, આપણે રસ્તા પર જઈએ.
ઓ હા, અહીં મેં રસ્તા ઉપર જઈ રહ્યો. ઓહો, ટાવર જો કેવો સારો છે ને, વાદળા છે સરસ મજાના. આગળની ગાડી છે, વેલા મોડે એમી લેશું નાની મોટી ગાડી, ત્યારે એનો વ્લોગ બનાવીને મૂકશું. અને તો અમે બે ભારું જઈ રહ્યા છીએ. આવજો, ઓલા ભાઈને લેવા છે.
ના ના, ભાઈ કે છે મારે કે રાજકોટ જવું છે.
સારું હાલો મળીએ, કન્ટિન્યુ બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આવવાનું છે મિતા ચૌહાણ વ્લોગમાં.
તેમાં
Mita Chauhan Vlog નવી યુટ્યુબ ચેનલ.
Mita Chauhan Vlog એવી વિશાલભાઈ નવી ચેનલ બનાવી છે, પણ હજી કાંઈ મૂક્યું નહીં અંદર, કેમ કે વ્લોગ ઉતારે જ મૂકીએ ને. સારું હાલો કન્ટિન્યુ બન્યા રહો. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે વલભીપુર અને ક્યાં છે પંજાબી ચાઇનીઝ ગાંઠિયા ને એવું બધું છે કંઈક, દ્વારકાધીશ the food cafe એમાં. અને ભાઈ ગયો છે ચિપ્સ લેવા મારે માટે, મસ્ત મસ્ત એ લાવશે ને પછી હું ખાઈશ બેઠી બેઠી ગાડીમાં. જો સામે બનાવડાવીશ, તમારે ખાવી તો આવી જાઓ ઝડપથી. ચાલો ફાઇનલી મારો ભાઈ મારા માટે ચિપ્સ લઈને આવી ગયો છે. જો ચિપ્સની સાથે પાણી ફ્રી હતું એટલે કે
નહીં, પાણી ઘરનું હતું.
જો આમાં હે ચિપ્સ દેખાડ તો ખરો.
તો ભૂખની બારિશ માટે ચિપ્સ આવી ગઈ છે.
દેખાડતો ખરો.
આ જો મિત્રો, ખાલી ડીશ કહેવાય આને,
આમ આગું હાથ રાખ,
આને વાટકો કહેવાય.
ખોલ તો ક્યાં છે?
અને આમાં ચીપ્સ છે. ઓ
આમાં હે ચિપ્સ, તમારે ખાવી હોય તો ઝડપથી આવી જાઓ. હું હવે ખાવાનું શરૂ કરું છું આમ કરીને. આમ આવજો, બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ દરેડ ગામમાં અને ત્યાં છે મારી એક ફ્રેન્ડ ગોપી. એમને ઘરે જવાનું છે થોડુંક રેડી થવા માટે, પછી જવાનું છે શૂટિંગમાં. જોઈએ શૂટિંગની કાર્યવાહી કઈ રીતની ચાલે છે. તો તમને બતાવું દરેડ ગામ. એક ચોરે ઊભા છીએ અમે, વડલા ને પીપળા ને એવું બધું છે. જો ચબૂતરો છે. સારું હાલો મળીએ. પીપળાની હેઠે ગાડીમાં બેઠી જો મિતાબેન પણીની વાત, ગોપીબેન પણી ક્યારે આવે બેન પણી આજ.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ મિતાબેનની બેનપણીના ઘરે. તો
તમારે આવવું હોય તો આવી જજો મારી સાથે. પેલા તો ગાડીમાંથી બેગનો સામાન કાઢી લઈએ.
જો તો ઉતરે છે, જાય છે. જો આ છે એમનું ઘર, આ છે બેન, અને અહીંથી અહીંથી આમ કરીને જશે અહીંયા.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મામાદેવના મંદિરે. સરસ મજાની રેડી કરી દીધી છે આ મારા ફ્રેન્ડ ગોપીબેને. એમના ઘરે રેડી થઈ ગયા છીએ અને હવે મંદિરે આવ્યા છીએ. મામાદેવનું સોંગ છે, જોઈએ જોઈએ કઈ રીતનું શૂટિંગ થાય છે. અને આ છે મામાદેવનું મંદિર, બધા બેઠા છે. હું પણ ગાડીમાં બેઠી છું, વારો આવે તે જ્યાં તડકો બહુ છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે અમે આવી ગયા છે દરેડ ગામને આંગણે ઘેલા નદીને કાંઠે મેલડીમાં બેઠા છે ને ત્યાં જે સાક્ષાત બેઠા છે. અને ઘણા સમય પછી, ઘણા સમય એટલે કે એક વર્ષ પછી કદાચ મારે આવવાનું થયું છે. અને અત્યારે અહીંયા આવતાની સાથે જ એવો ભયંકર પવન આવે છે અને વરસાદ પણ આવે છે. તમે જો બતાવું, આ છે મેલડીમાં અંદર બેઠા છે અને તમે જોઈ શકો છો કેવો વરસાદ આવે છે અને સાથે સાથે એટલો જ પવન આવે છે. તમે જોઈ જશો કેવો વરસાદ ને કેવો પવન આવે છે. જુઓ આમ સામે.
પાણી પાણી થઈ જવાનું છે ઘડીક વારમાં. બના રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. જો એટલો વરસાદ આવે છે ને કે વાત કરો માં તમે વિચારીએ હવે આગળનું શૂટિંગ કઈ રીતનું કરીએ. હા હા હા, તમે જોઈ જ શકો છો એટલો વરસાદ આવે છે ને કે વાત કરો માં. અને સાંજે છે ભાવનગર પ્રોગ્રામ, તો જોઈએ પ્રોગ્રામ થાય છે, વરસાદ આવે છે, શૂટિંગ કરીએ છે. અને આ જો દાદા વરસાદની મજા માણી રહ્યા છે એકદમ. હા, કરી દેજો ને શરૂ. એ આભમાં ઝીણી જબુ કે વીજળી રે, હે આભમાં ઝીણી જબુ કે ઝીણી વીજળી રે, હે ઝીણા ઝરમર વરસે મેઘ, ઝીણા ઝીણા ઝરમર વરસે મેઘ, ગુલાબી વીરા કેમ કર જાશો સા કરી રે, તમને વાલી તમારી નો કરી રે, એ તમને વાલી તમારી નો કરી રે, હે અમને વાલા તમારા નામ, અમને વાલા તમારા નામ, ગુલાબી નહીં રે જવા દવનો કરી રે, ગુલાબી નહીં રે જવા દવનો કરી રે. વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, જુએ પદમાં કેરી વાટ, મામા મારા મામા મારા પદમાન કે જો મારા જાજેરા જુહાર. વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, જોવે પદમાં કેરી વાટ, મામા મારા મામા મારા પદમાન કે જો મારા જાજરા જુહાર, મામા મારા પદમાન કે જો મારા જાજરા જુહાર. તો અત્યારે આરતી થઈ રહી છે, તમે જોઈ શકો છો. આ છે સાક્ષાત મેલડીમાં.
વિડીયો ઉતારવાનો છે, ગીત નથી. તો છે ને અત્યારે બહુ વરસાદ આવ્યો હતો અને વરસાદમાં એમ છે નાના હતા ને ત્યારે એક રમત કરતા હતા અને આ વડલો હે ને તો મજા આવે આમ હિંચકા ખાવાની, પણ થાય છે એવું વજન વધારે છે ને ડાળ પાતળી છે, તૂટી તો.
એ દાળ ભાંગીને તો સીધો ખા, ન ભાંગે, જવાબદારી મારી, ભાંગી.
હે જો દાદા ઓલા કે છે ડાળ નો ભાંગે, હિંચકો ખાવ દાદા ભાંગી ગઈ તો.
હા હા હા, એટલે ખા તું તાર પણ ખિસકો જાય. હા ખા ખા, પણ પણ તું વિશ્વાસ વગર ખાને મેલડીમાં માં હું તને રાકા વેળા કરે.
હા જો આ આ જો દાદાએ કીધું હિંચકો ખાવાનું એટલે હે ને હું તો અહીં હે ને હું થોડું ખરખું કરી લઉં.
ખા. હરકા હરકા કાસડા વાળું
દાદાએ કીધું એટલે હિંચકો ખાવો છે
હા બસ.
તો હે ને હું હિંચકો ખાઉં છું, તમારે ખાવો હોય તો હાલો. દાદા એક પકડું તોય નહીં પડું ને,
હા પણ ખાઈ જા, ખા પણ ખા ને પણ હવે ખા.
પડે તો ગેરંટી નહીં.
લે પણ પડે ગેરંટી મારી છે પણ
મમ્મી
બસ ક્યાં છે તારે વિશ્વાસ રાખવાનો હોય. અરે કીધું ખા લે, તો ખાઈ લેવાનું હોય.
તો હજી બે ત્રણ ખાઈ લો. જો
હવે હવે તારી જવાબદારી પડે.
દાદા એમ કીધું કે એક હિસકો ખાઈને મેં દાદા ગેરંટી લીધી કે બીજા હિસકામાં તારી ગેરંટી, પણ જોઈ એ કીધું મેલડીમાં ઉપર વિશ્વાસ રાખી, હું વિશ્વાસ રાખીને હિસકો ખાઉં છું, તમારે ખાવું હોય તો હાલો.
ગુરુવારે રે મામા.
વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, જોવે પદમાં કેરી વાટ, મામા મારા પદમાને કેજો મારા જાજરા જુહાર, પદમાને કેજો મારા જાજરા જુહાર. વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, વડલાની હેઠે ઊભો ઊભો માંગડો જોવે પદમાં કેરી વાટ. મામા મારા મામા મારા પદમાં ને કેજો મારા જાજરા જુહાર. મામા મારા પદમાં ને કેજો મારા જાજરા જુહાર. તો મિત્રો ફરીવાર અમે આવી ગયા છે મામાદેવના મંદિરે. જો કે વરસાદ આવ્યો એટલે વાતાવરણ એકદમ ઠંડુ મસ્ત થઈ ગયું છે. અમે છેલ્લો સીન છે મામાદેવના મંદિરનો, પછી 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 વેન્ડ. સારું હાલો, તો સરસ રીતે આજનું શૂટિંગ પતી ગયું છે અને થઈ ગયું છે બહુ મોડું. સાંજે છે ત્યારે પ્રોગ્રામ એ પણ તમને બતાવીશ. તો હવે ફટાફટ નીકળ્યા છીએ દરેડ ગામમાંથી. જો એ થોડું ઘણું તમે મેનેજ કરી લેજો.
લો લાઈક કરો.
સારું હાલો, મળી આવજો. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે. એકવાર આને હારે બાંધી લીધું જમવા. ટીજીએફ ફોજી એવી કંઈક હોટલ છે અંદર, તમે જોઈ શકો છો. તમારે જમવું હોય તો આવો, અને મારી સાથે રીધમ વાળા પણ જમવા માટે આવે છે, આવો. તો અંદર શાનદાર અમારી એન્ટ્રી થઈ ગઈ છે. ચલો અમે પહોંચી ગયા છીએ, આવી જાઓ. તો અમારે મોંઘેરા મહેમાન આવી રહ્યા છે. અવિભાઈ ઉસ્તાદ, સહદેવસિંહ, મંજીરા વાદકનું નામ નથી આવડતું,
હાલો સહદેવભાઈ, ચિરાગભાઈ
ચિરાગભાઈ.
આવી જાઓ.
હવે બધા પહોંચી ગયા ને હમણાં જમીન નીકળશું પ્રોગ્રામમાં. તમારે આવવું હોય તો આવો. હાલો લેવા મળજો વેલા એ પેલા.
થઈ ગયો ને, પતી ગયો. આઈ લો, આ તમારે ત્રણની છો.
હા આવો. હું બોલ.
આવડા ફ્રી છે એટલે મફતમાં હોય તો ઢગલું ભર્યું છે આપણે.
હા, અને ઓલા મહેન્દ્ર ક્યાં બેઠા?
બ્રિજ ઉપર ચડી જાય. અહીં તો વાંદરા જ લાગે, બ્રિજ ઉપર ચડી જાય. બાબલા હે.
બબલા. સારું, તો અમે બધા ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને હવે નીકળવાનું છે પ્રોગ્રામમાં. હજી ગાડીમાં થોડું ફર્નિચર કરવાનું બાકી છે.
આમાં આમાં ઓલું ખાધું ને મફત છેલ્લે ફ્રી છે, એવડે ભરી લીધો છે, પાર્સલ કરી લીધા મફતમાં, બરોબર.
એ બે કિલો પાર્સલ કર્યો છે. હા, અને હવે એમ જઈએ. પણ આ ફોજી આ ફોજી હોટલ જોયા છે હો, the grand ફોજી મસ્ત છે.
ગ્રાન્ડ ફોજી
જમવાનો ટેસ્ટ બેસ્ટ બધું, સર્વિસ પણ મસ્તની છે અને અમને પણ ખૂબ મજા આવી છે.
સર્વિસ સારી છે એની. ઓલું મુખવાસ મફતમાં આવે એ ભરી લીધો.
હમ એમ બધાએ જમી લીધું છે ને હવે બધા એકારે જાય છે પ્રોગ્રામમાં. તમારે આવવું હોય તો ઝડપથી તૈયાર થઈ જાઓ. અને આજે હું તમને એક વાત શેર કરું કે ઘણી હોટલમાં જમવા જવાનું થતું હોય છે અને ઘણી જગ્યાએ અમે જમવા પણ ગયા છીએ, પણ આ એક ફોજીની વાત જ અલગ છે કે એમાં જમવાની પણ બહુ મજા આવે છે, રિઝનેબલ રેટ છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ સરસ મજાની હોટલ છે. સર્વિસ પણ સારી આપે છે, બહુ મજા આવી જમવાની અને ટેસ્ટફુલ જમવાનું હોય છે. તો તમે પણ એકવાર ફોજી હોટલની ચોક્કસથી મુલાકાત લઈ લેજો.
સારું, તો પ્રોગ્રામમાંથી જઈને આવતી રહી અને વાગી ગયા છે અત્યારે સવારના છ. નાઈન હજુ બહાર જ આવી છે, કેમ કે આજે પ્રોગ્રામ બહુ લેટ પૂરો થયો હતો અને આજે શૂટિંગ પણ હતું. ફૂલ થાકી ગયેલી છું. એક કલાક સૂઈશ, સાત વાગે જાગીશ અને પાછી ભાગીશ નોકરી અને પછી બપોર આવીને પાછી સૂઈ જઈશ. ત્યાં સુધી મળીએ નવા વ્લોગમાં. વ્લોગને એન્ડ આપું. જય માતાજી, જય દ્વારકાધીશ.